હલો, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે એક લાડુ બનાવીશું, હેલ્ધી લાડુ. તો મેં આ ડાળિયાની દાળ લીધી છે અને આખા ફોતરા વગરના ડાળિયા હોય તો તમે લઈ શકો છો. એક વાટક્યો મખાના અને એક વાટક્યો બદામ અને એક વાટક્યો ગોળ અને જોઈતા પ્રમાણમાં ઘી. તો આપણે આ ત્રણ વસ્તુને હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો, મેં આ ત્રણેય વસ્તુ ક્રશ કરી લીધી છે. તમે મોટું મિક્સર જાર હોય તો તેને ભેગું પણ કરી શકો છો અને અલગ અલગ પણ ક્રશ કરી શકો છો. તો આને આપણે હવે ઘીમાં શેકી લઈશું. અમે કડાઈમાં ઘી મૂકી દીધું છે. હવે ક્રશ કર્યું ને તે આપણે આમાં એડ કરી દઈશું. જો, ધીમા તાપે હું ઘી એમાં જેવો જેટલું જોઈએ ને એટલું નાખવાનું, બહુ ઘી લસપસતું નથી કરવાનું. ધીમા તાપે બેથી ત્રણ મિનિટ શેકી લઈશું. આપણે ડાળિયાની દાળ નાખી છે ને એ એમાં ફાઈબર હોય છે, તો ડાયજેસ્ટ પણ સારું કરે છે આપણને અને આપણા હાડકાં પણ મજબૂત કરે છે. અને ચણા અને ગોળ બંને સાથે હોય એટલે નેચરલ ઇમ્યુનિટી પણ આપણી વધારે છે. જો, આપણે આ શેકાઈ ગયું છે, બે મિનિટ થઈ છે મારે. આ એક આપણે લોયામાં બહાર લઈ લઈશું. હવે ગોળ એક ચમચી ઘી નાખીને, તમે પાણી નાખીને પણ ગોળ કરી શકો છો. મેં એક ચમચી ઘી એડ કર્યું છે. જ્યાં સુધી ઓગળે ને ત્યાં સુધી આપણે આને હલાવવાનો છે. અને આપણે મખાના એડ કર્યા છે, તો મખાના આપણું વજન ઉતારવામાં મદદ કરે અને વારંવાર જેને ભૂખ લાગતી હોય તેને ભૂખ પણ ન લાગે અને જેને મીઠી વસ્તુ ખાવાની બહુ જ આદત હોય તે એક લાડુ ખાઈ શકે છે. તો આપણે બધી જ વસ્તુ શરીર માટે ઉપયોગી છે ને તેવી જ આપણે આમાં એડ કરી છે. તો મસ્ત મજાના આપણા દાળિયા મખાનાના લાડુ તૈયાર થશે થોડી વારમાં. જો, ગોળ પણ પીગળવા માંડ્યો છે અને આપણે ચાસણી નથી લાવવાની, થોડોક પીગળી જાય ને ત્યાં સુધી આપણે હલાવવાનો છે. જો, સરસ આપણો ગોળ પીગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જે આપણે આ બાઉલમાં નાખ્યું છે ને બધું શેકેલું, એની અંદર એડ કરીશ ગોળને. કરી દીધું છે. હવે બધું મિક્સ કરી લઉં છું હું. મિક્સ કરી લીધું છે બધું મેં. થોડીક ડાળિયાની દાળ મેં એક વાટકીઓ પાછી ક્રશ કરી નાખી છે. ગોળ નાખ્યા પછી થોડુંક ઢીલું લાગતું હતું એટલે ડાળિયા તમે વધારે પણ લઈ શકો છો. તો મેં એક વાટકી ડાળિયા ક્રશ કરી અને પાછા એડ કર્યા છે. તો આના આપણે હવે લાડુ વાળી લઈશું. જો, મસ્ત મજાના લાડુ વાળીને તમને હમણાં બતાવું. અને આમાં તમે એલસી પાવડર પણ એડ કરી શકો છો. અમારા ઘરમાં કોઈને એલસી નથી ભાવતી એટલે મેં એલસી એડ નથી કરી. તો જો, આ તૈયાર છે આપણા ડાળિયા, મખાના, બદામ અને ગોળના લાડુ. તો પહેલાં મેં તમને એક વાટકી દાળિયાની દાળ બતાવી હતી ને, બે વાટકી દાળિયાની દાળ એડ કરજો. અને ગોળ બરાબર જ છે. ગોળમાં તમે પાણી નાખી અને થોડુંક ઢીલું કરી શકો છો.
અને બરોબર માપ થઈ જાય પછી તમારી ફેમિલી પ્રમાણે તમારે જેટલું માપવું હોય એટલું માપ નાખી શકો છો. અને આમાં મેં ચાર ચમચી પ્રોટીન પાવડર પણ એડ કર્યો છે, કારણ કે એક હાથે વીડિયો ઉતારવું ને પોસિબલ નથી બધું બતાવી શકું. એટલે પ્રોટીન પાવડર આવે, મખાના આવે એટલે આપણને ભૂખ નથી લાગતી, મેરેથોનમાં હોઈએ તો પણ ખાઈ શકીએ છીએ. અને હેલ્ધી આપણા લાડુ છે અને બહુ મસ્ત પોચા બને છે. જેમને દાંત ન હોય ને તે પણ ખાઈ શકે, નાના બાળકો પણ ખાઈ શકે, કારણ કે બધી જ વસ્તુ આપણામાં એડ કરી છે હેલ્ધી. તો આપણા હેલ્ધી દાળિયા મખાનાના લાડુ તૈયાર છે. Thank you.